નવા વર્ષના પ્રથમ દિવસે ઇસરોએ રચ્યો ઇતિહાસ. એક્સ-રે પોલરીમીટર ઉપગ્રહ સફળતાપૂર્વક કરાયું લોન્ચ. PSLV C-58 rocket દ્વારા કરાયું પ્રક્ષેપિત. બ્લેક હોલ તેમજ ન્યુટ્રોન તારાઓના અભ્યાસ માટે વેધશાળા મોકલનારો અમેરિકા બાદ ભારત બીજા નંબરનો દેશ બન્યો. નવા મિશનની સફળતા બાદ ઇસરો પ્રમુખે કહ્યું, નવા વર્ષના 12 મહિનાઓ દરમિયાન ઓછામાં ઓછા 12 નવા મિશનો સર કરવાનું ઇસરોનું લક્ષ્ય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ સહિતના મહાનુભાવોએ ઇસરોના વૈજ્ઞાનિકોને પાઠવી શુભેચ્છાઓ. વર્ષ 2024ના વધામણા સાથે ગુજરાતે રચ્યો નવો વર્લ્ડ રેકોર્ડ. એક સાથે રાજ્યના 108 સ્થળોએ કુલ 50,000થી વધુ લોકો સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમમાં જોડાયા. ગિનિસ બુકમાં નોંધાઈ સિદ્ધિ. મોઢેરાનું સૂર્ય મંદિર નવા વર્ષના પ્રથમ સૂર્યોદય કિરણ સાથે સામૂહિક સૂર્ય નમસ્કારનું બન્યું સાક્ષી. મોઢેરા સૂર્ય મંદિર ખાતે આયોજિત રાજ્યકક્ષાના સૂર્ય નમસ્કાર કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિજેતા સાધકોને અર્પણ કરી પુરસ્કાર રાશિ. મુખ્યમંત્રીએ રાજ્યના નાગરિકોને આરોગ્યપ્રદ જીવનશૈલી માટે યોગ, સૂર્ય નમસ્કાર જેવી ક્રિયાઓ નિયમિતપણે અપનાવવા માટે કર્યો અનુરોધ. દેશભરમાં હર્ષોલ્લાસ સાથે નવા વર્ષનું કરાયું સ્વાગત. વિશ્વના અનેક દેશોમાં નવા વર્ષના આગમન સાથે ભવ્ય આતશબાજી દ્વારા ઉજવણી. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીએ પાઠવી નવા વર્ષની શુભેચ્છાઓ. વિશ્વભરમાં નવા વર્ષની ઉજવણી વચ્ચે જપાનના પૂર્વોત્તર ક્ષેત્રમાં 7.6ની તીવ્રતાથી આવેલ ભૂકંપને કારણે તારાજી. જપાનના હવામાન વિભાગ દ્વારા ઇશિકાવા, નિગાટા, ટોયામા જેવા વિસ્તારોમાં સુનામીનું એલર્ટ જાહેર. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત આજથી આગામી 5 વર્ષ સુધી 81 કરોડથી વધુ લાભાર્થીઓને મળશે મફતમાં અનાજ. કેબિનેટે નવેમ્બરમાં યોજનાને આગળ વધારવા માટે આપી હતી મંજૂરી. તાપી જિલ્લા એલસીબીને મળી મોટી સફળતા. 2800 કિલોથી વધારે માદક પદાર્થ ધરાવતા વાહનને ઝડપ્યું. મધ્યપ્રદેશથી સુરત થઈ જોધપુર જતા વાહનની વ્યારા ખાતે અટકાયત. રૂપિયા 1 કરોડથી વધારે મુદ્દામાલ સાથે 2 આરોપીઓની ધરપકડ.
નવા વર્ષના પ્રથમ કારોબારમાં ભારતીય શેરબજાર ઉપલા સ્તરેથી લપસીને સામાન્ય વધારા સાથે બંધ. ગત વર્ષની રેકોર્ડ બ્રેક તેજી બાદ બજારમાં જોવા મળ્યો પ્રોફિટ બુકિંગનો માહોલ. સેન્સેક્સ 72,300 અને નિફ્ટી 21,750ની નીચે બંધ. IT, PSE, એફએમસીજીના શેર્સમાં તેજી, ડોલર સામે રૂપિયો સ્થિર.